હાલો, કેમ હે બધાયને? તમે બધે મજામાં જી હો? હું એકદમ મજામાં નથી, મજામાં નત. હમણાં બે દી થયા મારો વ્લોગે નત આવતો, કેમ કે હે ને મને જીક ટાઢું પડ્યું ને હમણાં તે જીક વહેમ્યું લાગી ગયું કે શું કહેવાય, ઋત બદલે ને એટલે થોડીક મોરબ જેવું હે. એટલે મોરબમાં તો કંઈ એવું કંઈ હે નહીં, પણ શરદી ને તાવ ને તાવે નથી, પણ હે ને આમ હાડમાં તાવ હોય ને એવું લાગે. તો શરદી ને ઉધરસ ને ગળું હે ને બધું કપડાઈ ગયું. તીવા હાટું હમણાં હે ને મને બ્લોગ કંઈ બનાવવાનો કે ટાઈમ નથી મળતો. ટાઈમ તો મળે પણ મને જરીક હે ને નત હમણાં અડપ થતી વીડિયો બનાવવાની. એટલે હમણાં હું હે ને થોડાક બ્લોગ લેટ નાખી, મોડા નાખી, પણ નાખી. જે મારું મન થાય ને, અડપ થાય ને, તે હે ને હું બનાવીને નાખી. તે હમણાં બે દી થયા તમારો વીડિયો નહોતો આવતો. તે અટાણે જો હવા સાત વાગે મોડો મોડો બનાવવાનું મન થયું તો હું ખાલજી હું આજની મારી અપડેટ આપી દઉં. તો જો ahana તો બહાર રમવા ગઈ છે ને આજ છે શુક્રવાર, તો માંડવી ફોલતી હતી, નેવરી હતી તો ટાણું જાતું નહોતું ઘરમાં ને ઘરમાં, તો શું કરું ને બારોબારે ટાઈટ લાગે છે, પવને હમણાં તો બે દી થયા બહુ જનો પવન હે. તો માંડવી ફોલતી હતી તો હમણાં પોરો ખાધો, માંડવી ફોલતી હતી હે ને અંગૂઠો દુખી ગયો, પછી હે ને મૂકી દીધી, હું હવે નથી ફોલવી, થોડીક વાર પોરો ખાઈ લઉં ને ખાલી વીડિયો બનાવી ને નાખી દઉં. ને હમણાં નાસ્તો કર્યો. નાસ્તામાં મેં ખાધું હે, શું કહેવાય આને, કે કહેવાય નાસ્તાવાળો આવ્યો હતો ને તો ઉપર હું બતાવું, સોયા સ્ટીક જેવું હે, આ આ ખાધું, પણ તીખા તીખા બહુ જ ના હે ભાઈવાની. તો એને મેં મૂકી દીધા. ગેઠેકડી હે ને ઉધરસ ચાલુ થઈ ગઈ. તો પાછા હે ને તમે કીહો કે દવા લઈ લેજો, પણ મેં હે ને દવા ને બધું લઈ લીધું હે. મને ખબર હે કે દવા લઈ લેવાય, અટાણા સુધી રાહ ન જોવાય, કારણ કે મારી માહે પાછા બે જણા હે, ahana નાના નાના પપ્પા. તો નાનું ઘરમાં છોકરું હોય તો થોડુંક તો મારે ધ્યાન રાખવું પડે. ahanaને મજા નથી, એને શરદી ને જીરીક હે, એને તાવ નથી, એને ખાલી શરદી છે. પણ છોકરા તો કંઈ ગનારે નહીં, એ તો ahana તો પાછી રમવાય વહી ગઈ, રોજ નિહારે વહી જાય, ખાલી એક દી જ નિહારે ને ટ્યુશનમાં નથી ગઈ, બાકી તે હે ને કાયમ વહી જાય હે. ગેઠેકની ઘેરે હોય ને તો એમ કે મમ્મી મને મજા નથી આવતી, મને નિહારે જવા દે, તો એ નિહારે વહી જાય. તો ખાલી શરદી જ છે, છોકરાને તો શરદી કંઈ નડે નહીં. તો હું હે ને દવાને લઈ આવી હે, પણ હમણાં બે દી થયા પવન ને ઢાકલા જેવું હે ને તે થોડીક તબિયત તો ખરાબ રહે ને. તો વીડિયો લાંબો થઈ ગયો નહીં, કેટલા સેકન્ડનો થયો, બે મિનિટનો થઈ ગયો. તો હું હે ને આજનો વીડિયો બહુ મોટો નહીં બનાવું, થોડોક જ બનાવી.
કે હમણાં હે ને મારે વીડિયો નહીં આવે. તે હમણાં પાછું હે ને મને ફોન લેવાનું કંઈ મન નથી થતું. એવું કંઈ નથી કે મન નથી થતું, આખા દીમાં દોઢ જીબી તો હું પૂરી કરી જ નાખું. દોઢ જીબી પૂરી થાય પછી ahanaના પપ્પા હાંજે આવે ને તો એના ઓલામાંથી હોટસ્પોટ કરીને એનુંય થોડુંક વાપરી નાખું તા, કારણ કે જો અટાણે તો હું મોબાઈલ હાથમાં લઈએ એટલે દોઢ જીબી તો કંઈ ન કહેવાય ને, આપણે મજા ન હોય ને પથારીમાં પડ્યા હોય તો નીંદર તો કંઈ આવે નહીં, તો પડ્યા પડ્યા મોબાઈલ જ જોવાના હે. તે હમણાં તો દોઢ જીબી બપોરનો થાય ને તો પૂરા થઈ જાય. તે પછી સાંજે એના પપ્પાની વાટ જોઉં કે આવે ને તો હોટસ્પોટ કરી દે, તો એમાંથી એનું નેટ પડ્યું હોય એ ઓછું વાપરે ફોન, એ થોડો ઘણો વાપરવો હોય તો વાપરે, નકર નેટનું પડ્યું હોય. નકર મારે ફાઇવ જીનું નેટ છે, જો કંઈ કપડાઈ જાય ને તો વાંધો ન આવે તો હાલે. તો આવું બધું હાલે હે. આજનો વીડિયો હું બહુ લાંબો નથી બનાવતી, પણ મજા નથી ને તો હું થોડોક તમને હમાસર પુગાડી દઉં કે મને મજા ને હમણાં. તો પાછા આપણે મળ્યું એક નવા વિડીયોમાં, જે મને મજા થઈ જાય, જે મને અડપ થાય, જે મને મન થાય ને ત્યાં હું વીડિયો બનાવી અને મારા ચેનલમાં નાખી. તો મારા ચેનલને હે ને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, તો હું જે વીડિયો નાખું ને તે તમને ખબર પડી જાય. તો બસ આજનું મારું એટલું જ ખાલી કહેવાનું હતું, કંઈ બીજું કંઈ કહેવાનું હતું નહીં. પાછા આપણે મળીએ એક નવા બ્લોગમાં, ત્યારથી બાય બાય. હેલો મિત્રો, કેમ હો બધાને? તમે બધા મજામાં જી હો? હું એકદમ મજામાં હું. તમે સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો અટાણે જો વાગ્યા હે બપોરના બાર, બાર વાગે બ્લોગ ચાલુ કર્યો હે. અમે મમ્મી દીકરી થઈ ગઈ હોય તૈયાર. પ્લાસ્ટિક વાળો આવ્યો છે, લોહિયા, તગારા, ફીના એસિડ. જો હું તમને બતાવું,
સાબુ, શેમ્પુ, કપડાં ધોવાનું powder, acid, phenyl, liquid, brush, plastic, પાટલા ધોરણ, તગારા, સાબુ, શેમ્પુ, કપડાં ધોવાનું powder, acid, phenyl, liquid, brush, plastic.
આજ શુક્રવાર હે ને તો આજે આવ્યો હે ફીના એસિડ વાળો. ને અહીંયા હાલે હે, ahana તૈયાર થાય હે. લિપસ્ટિક, પાવડર, નાંજણ ને લોસણ ને બસ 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 બસ.
હું હે?
હું હે?
હું હે?
હું હે? બધું હે. શિયાળો આવ્યો ને તો લોસન બોસન લગાડ લઈ, નકર તમે ફાટીને ધવાટ જઈએ. લોસન બોસન લગાડવું જોઈએ ahana અટાણામાં. ને જો એ થાય તૈયાર, હું એકદમ તૈયાર થઈ ગઈ છે. ને હું કામ કરતી હતી. આ જો આજે અમારે ક્યાં જવાનું હે ને એ હું કહી દઉં. અમારે જવાનું છે દરગાહે, ભમરસા પીરની દરગાહ હે ને બાજુમાં, ને આ ઉરસ છે આજે. તો અમે મમ્મી દીકરી જઈએ હે ઉરસમાં. તો અમે થઈ ગયું હે તૈયાર, ahana થાય હે તૈયાર. બસ હવે ને મારે જો હુકવવાના હે કપડાં, ધોઈને રાખ્યા હે ને કાલના હે ઉપાડી લઉં, આજના પાછા સડાવી દઉં. કાલના ઉતારી લઉં ને આજના સડાવી દઉં તો પાછા કાલે ઉતરી જાય, કારણ કે ક્યારો હે ને તમને હુકાતા ને બહુ વાર લાગે હે. ને પાછા ઊનના ગરમ કપડાં હોય ને તે ઘડીકમાં હુકાય નહીં, તે બે બે દી થઈ જાય. ધોવાના તા ખાલી કલાક એકમાં ધોવાઈ જાય, પણ હુકાય ગધેના બે બે દીએ. થઈ ગયા તૈયાર?
હમ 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 હમ.
રેડી? હમ હમ તો હાલો આપણે પાછા મળીએ થોડીક વારમાં, થોડું ઘણું કામકાજ કામકાજ કરી લઈએ, પછી આપણે મળીએ થોડીક વારમાં.
કેવી લાગુ?
તો સુધી બાય બાય, ટાટા.
ટાટા. મેડિકલ.